સંતો ભક્તોએ માનવી જીવન અને સમાજ જીવનમાં આધ્યાત્મિક ચેતના જાગૃત કરી દયા, કરુણા, નમ્રતા, સદાચાર, પરોપકાર, સત્ય, ન્યાય, ધર્મ, સહિષ્ણુતા, સંતોષ, સહનશીલતા, પરસ્પર એકતાનો ભાવ, માનવતા, શીલ, મધુરતા, સત્સંગતિ, દીન દુખિયાની સેવા દ્વારા માનવ સમાજને ઉન્નતિનો પંથ સંતો ભક્તોએ દેખાડ્યો છે. એવા જ પરમ સંત માધવદાસજીને આજે આપણે વંદન કરીએ, જેમણે ગુજરાતને પોતાની કર્મભૂમિ બનાવી. બંગાળ પ્રાંતના નાના એવા ગામમાં બ્રાહ્મણ પરિવારમાં 1806ની આસપાસ સંત માધવદાસજીનો જન્મ થયેલ. માતા પિતા દીક્ષિત અને શિક્ષિત, એટલે બાળપણમાં જ માતૃભાષા બંગાળી અને અંગ્રેજીનો અભ્યાસ કર્યો. પણ વૈરાગ્ય પ્રત્યે ભાવ એટલે ધાર્મિક ગ્રંથોનું પણ વાંચન અને મનન કરતા. વિધિનો ખેલ પણ અજબ છે. દેવ યોગ એવું થાય છે કે ઘરમાં એમના લગ્નની તૈયારી થાય છે અને અચાનક તેમના માતાનું અવસાન થયું. લગ્નની તૈયારીનો બધો જ સામાન માતુશ્રીની ઉત્તર ક્રિયામાં વપરાઈ ગયો. થોડા સમય બાદ વળી ફરીથી લગ્નની તૈયારી થાય છે. લગ્ન માટે સામાન ઘેર આવી ગયો છે અને અચાનક તેમના પિતાનું અવસાન થયું. બીજી વારની લગ્નની સામગ્રી પણ પિતાની ઉત્તર ક્રિયામાં વપરાઈ ગઈ. એટલે મનમાં વૈરાગની ભાવના તો હતી જ. એટલે યુવાન વયે જ સંત માધવદાસજીએ પ્રતિજ્ઞા લીધી કે આજીવન બ્રહ્મચારી રહેવું. ત્યારબાદ કૂચવિહાર રાજ્યમાં પોલીસ ખાતામાં અને ન્યાય ખાતામાં નોકરી કરી. પણ એ નોકરીમાં પણ એક ધર્મ સંકટ ઊભું થતાં નોકરીનો ત્યાગ કરી અને ચાલી નીકળ્યા તીર્થયાત્રાએ. તીર્થયાત્રા કરતાં કરતાં સંત ભક્તિચરણદાસનો મિલાપ થયો, સત્સંગ થયો. સંત ભક્તિચરણદાસને ગુરુ તરીકે હૃદયમાં સ્થાન આપી ગુરુ દીક્ષા ગ્રહણ કરી ગુરુસ્થાન નવદ્વીપ પધાર્યા. વળી પાછા તીર્થયાત્રાએ ચાલી નીકળ્યા. જગન્નાથજીના આજુબાજુના વિસ્તારમાં એકાંત સ્થળે ધ્યાન સાધના કરતા. આમ ફરતા ફરતા આસામ, તિબેટ અને હિમાલયની ગિરિકંદરાઓમાં હઠ યોગની સાધના કરી. આ ઉપરાંત મંત્રયોગ સિદ્ધ કર્યો. અન્નપૂર્ણા સિદ્ધિનો મંત્રયોગ પણ સિદ્ધ કર્યો. દઢ વૈરાગ્ય અને અવિરત કર્મયોગથી અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરી. સિદ્ધિના પ્રતાપે યોગ્ય વ્યક્તિને કેવળ ગળા પરની એક નસ દબાવી સમાધિ તેઓ કરાવી દેતા. એમ કહેવાય છે કે મુંબઈ નગરમાં આવા પ્રયોગો ઘણા લોકોએ નજરો નજર નિહાળેલા. આવી યોગ સાધનાના 3 કલ્પો પૂરા કરીને અનેક સિદ્ધિઓ પ્રાપ્ત કરેલી. આમ એ સમયમાં 200થી 500 અવધૂતોની જમાતના મહંત બની જમાત સાથે સમગ્ર ભારત વર્ષની તીર્થયાત્રા કરી. એક વખત સાધુ સંતોની જમાત કરાચી આવી પહોંચી તો કોઈ શ્રીમંત શેઠિયાએ કહ્યું કે મહારાજ, આવડી મોટી જમાત સાથે લઈને બીજા ઉપર ખર્ચનો બોજો શા માટે નાખો છો? તમારી સિદ્ધિના બળે બધાને જમાડતા હોવ તો. સંત માધવદાસજી કહે કે શેઠ, તમારી જેવા ગૃહસ્થી સાધુ સંતોની સેવા કરે છે એ બધું પરમાત્માની કૃપાથી જ થાય છે. થોડી વાર મૌન રહીને બોલ્યા, પણ ઠીક છે, એક કામ કરો શેઠ, આખા નગરમાં સાધુ સંતોને ભોજન પ્રસાદના આમંત્રણ આપી દ્યો. આમ કહી આખા નગરમાં 7 દિવસના આમંત્રણ આપી સૌને 7-7 દિવસ સુધી ભોજનનો પ્રસાદ જમાડ્યો. આમ આખું નગર આશ્ચર્યચકિત થઈ ગયું. શેઠે મહાત્માની માફી માગી. એક વખત સિંધમાં જમાતનો પડાવ હતો. નજીકમાં જ કલેક્ટરનો પણ પડાવ હતો. તેથી કલેક્ટરના પત્નીને ભજન સત્સંગથી ઊંઘમાં ખલીલ પડતી. તેથી કલેક્ટરે ત્યાંથી જમાતને ઉઠાવી લેવાનો હુકમ કર્યો. સાહેબના આદેશથી જમાત તો ત્યાંથી ઉઠાવી લીધી, પણ મેડમ અચાનક બીમાર પડ્યા. ડૉક્ટર હકીમોની દવા કંઈ કામ કરતી નથી. કલેક્ટરને કોઈએ કહ્યું કે જમાતને ઉઠાવી લેવાનો ઓર્ડર કર્યો એટલે જો તમે મહાત્મા પાસે જઈ તેની માફી માગો તો મેડમ હાજા થઈ જશે. કલેક્ટરને પોતાની ભૂલ સમજાય મહારાજ પાસે જઈ પગમાં પડીને ક્ષમા યાચના કરી. મહારાજશ્રીએ કહ્યું કે પરમ કૃપાળુ પરમાત્માની કૃપાથી મેડમને ઠીક થઈ જશે અને મેડમને તરત જ આરામ થઈ ગયો. આમ યાત્રા કરતા કરતા જમાત કચ્છના માંડવી બંદરે પહોંચી છે. એક શ્રીમંત વણિકનો એકનો એક પુત્ર પાણીમાં ડૂબીને બેહોશ થઈ ગયો છે. ડૉક્ટરોએ આશા છોડી દીધી અને કહ્યું કે દીકરામાં હવે પ્રાણ રહ્યા નથી. કોઈએ આવીને શેઠને સમાચાર આપ્યા કે સાધુ સંતોની જમાત ઉતરી છે. શેઠ તો દોડતા મહારાજ પાસે આવે છે. મહારાજને ગદગદ કંઠે વિનંતી કરે છે કે હે બાપજી, દયા કરો, કૃપા કરો. મહારાજ તો કરુણાના સાગર હતા. પોતાની સિદ્ધિના પ્રતાપે શેઠના મરેલા બાળકને સજીવન કર્યો. આમ સમગ્ર ભારત વર્ષમાં અલખ જગાવતા જગાવતા થોડા સાધુ સંતો સાથે ગુજરાતની ભૂમિમાં પધાર્યા. ધીર ગંભીર અને ખળ ખળ વહેતી નર્મદાના તીરે માલસરની ટેકરી ઉપર અલખની ધૂણી ધખાવી અને આસન જમાયું. ધીરે ધીરે સૌ ભાવિક ભક્તો દર્શને આવવા લાગ્યા. અબાલ, વૃદ્ધ, નિર્ધન કે તવંગર સૌ ભાવિક ભક્તોને પોતાના ગણીને પ્રેમથી ભક્તિનો રાહ દેખાડતા. આમ માલસર હવે એક તીર્થ સ્થળ બની ગયું. સંત માધવદાસજી સિદ્ધ યોગી હોવા છતાં સૌ ભાવિક ભક્તોને યોગ્યતા મુજબ ભક્તિનો જ ઉપદેશ આપતા અને શરીર સ્વસ્થ રહે તે માટે હઠ યોગની કેટલીક વિદ્યા શીખવાડતા. કોઈ પરમ ત્યાગી વૈરાગી શિષ્યને હઠ યોગ દ્વારા આત્માના અનુભવનો માર્ગ બતાવતા અને કહેતા, સેવા ધર્મ એ જ મોટો ધર્મ છે. તમારા આંગણે કોઈ સાચા સાધુ સંતો પધારે તો એમ સમજ્યો કે ભગવત પ્રેરણાથી તમારે દ્વારે આવ્યા છે. કોઈ દીન દુખિયા અન્ન વસ્ત્રની પીડાથી આપણા આંગણે આવે તો પણ એમ સમજવું કે ભગવત પ્રેરણાથી આપણે આંગણે એ પધાર્યા છે. આમ માલસરને ભક્તિ ભાવનું મહાન તીર્થ બનાવી પરમ સંત અવધૂત યોગી માધવદાસજીએ 115 વર્ષનું આયુષ ભોગવી માલસર આશ્રમમાં સમાધિ લીધી અને ભગવાનમાં ભળી ગયા. પરમ સંત માધવદાસજીને આજે આપણે ભાવથી વંદન કરીએ.